કાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી માત્ર પરિણામપત્રકો છે એલસી આપતી નથી એ પરિણામપત્રકોના આધારે અમે અમારા રેકોર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધાની ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું ઉકતાવરી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામપત્રકો આપેલા છે બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામપત્રક ન જ હોય એટલે એમને પણ કદાચ આપેલા તો હશે હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે આપની પાસે શું માહિતી છે એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓને એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમને નામ ચલાવતા હોય એવું મળી આવે છે આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપરેક્શન લીધા છે અત્યારે જે આપણે માલ્યાસણ પાસે જે પીપળિયા ગામ છે ત્યાંનો જે સ્કૂલનો જે બનાવ છે કે એ સ્કૂલ જ્યારે ટ્યુશનના નામથી પોતે સ્કૂલ ચલાવે છે પણ ખરેખર ઓગણીસની સાલથી સ્કૂલ ચલાવે છે બાળકો ત્યાં ભણે છે અને બાળકોને ખોટા એડમિટ ખોટા સર્ટી આપવામાં આવતા અને આ રીતના સ્કૂલ ચલાવતા બે હજાર બાવીસમાં જ્યારે બધા ઘણા બધા વાલીઓને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલ ખરેખર નથી તો વાલીઓ બધા ભેગા થયા હતા એમની પાસે સર્ટી માંગ્યા અને સર્ટી જ્યારે માંગ્યા ત્યારે એમણે સર્ટી કોઈને આપ્યા નહોતા અને પૈસાને એવું બધું માંગ આવી બધી આ લોકો અને પછી વાલીઓને ધમકાવતા ખરેખર કોઈ બહાર આવવા માટે તૈયાર નહોતા થતા એક કાલે વાલી મારી પાસે કાલે આવ્યા અને આ ચંદ્રાબેન જે પીપળિયા ગામના છે એને મારી પાસે આવી અને એમણે રજૂઆત કરી કે આ સ્કૂલમાં અમારી કે એક મારું બાળક ધોરણ છમાં માં ભણે છે અને એક આઠમાં માં ભણે છે અમારે સલટી જોઈએ છે એટલે કીધું કાંઈ વાંધો ને એટલે અમે એના સર્ટી માટે અને બધું કે અમે તાલુકા પંચાયત જે ગઢવી સાહેબ છે એમની પાસે ગયા અને અમને એમને રજૂઆત અમે કરી કે આવી કોઈ પીપળિયા ગામમાં ઇંગ્લિશ મીડિયમની ગૌરી સ્કૂલ ચાલે છે તો તમે જો એટલે કે આવી કોઈ સ્કૂલ કે આપણે ગામડામાં કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને પરમિશન આપેલી નથી આપણે ઊંડી તપાસ કરી ગઢવી સાહેબ તપાસ કરી પણ ખરેખર આ તપાસ કરતા જાણવા મળ્યું કે આ કોઈ સ્કૂલમાં કે કોઈ સ્કૂલને પરમિશન નથી એની પાસે કોઈ કાગળિયા નથી કે કોઈ વસ્તુ આ લોકો પાસે નહોતું આજે એ સ્કૂલો સીલ પણ કરવામાં આવી છે તો અમે ગઢવી સાહેબનો પણ આભાર માની કે તાત્કાલિકના કલાકોના સમયમાં જે એમણે જે સ્કૂલનું કર્યું અને પૈકડી સીલ માર્યા અને અત્યારે આપણે કુવાડા પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ એફઆઈઆર કરી છે પાંત્રીસક જેટલા વિદ્યાર્થીઓ છે પચાસ હતા પણ પાંત્રીસ જેટલાના સર્ટિ ને એવું બધું નીકળ્યું છે મારા છોકરાના સર્ટિ બે વર્ષથી અમે હલવાઈ રહ્યા પૈસા દેતા હતા એ છતાંય મેડમ એમ કીધું કે તમારે જે કરવું એ કરી લેજો સલટી તમારું મળશે નહીં બરાબર મારા છોકરાનું ભવિષ્ય બે વર્ષથી આ બગડ્યું ભડવી સાહેબને રજૂઆત કરી ભડવી સાહેબ એમ કીધું કાંઈ વાંધો નહીં કે અમે કાલ આવી જઈશ હે સ્કૂલે બરાબર પહેલે પહેલેથી નહીં જ બેઠો નહીં રિઝલ્ટ આપ્યા જ નથી બે જ આપ્યા હે ને અલગ અલગ રિઝલ્ટ આપતા હતા સ્કૂલના એવા નહીં લેતા એકાડા ચારસો રૂપિયા ને એકની કઈ ખાડા પાંચસો કે છસો રૂપિયા કોરોના વાક માં પછી એ લોકો એને એમ કીધું કે આ ફી તમારે આટલી ચડી ગઈ છે એ બરાબર તમે ભરો ભરવાય તો સલટીની ના થાય